રામ રામ દોસ્તો, આજે વાત કરીએ બાજારૂ મીડિયા વર્સિસ ગોદી મીડિયાની. આજે બાજારૂ મીડિયા છે ને એ બોલતું હોય કે ગોદી મીડિયા છે, પેલું ગોદી મીડિયા છે, પણ એ એની વાત નથી કરતું કે બાજારૂ મીડિયા છે. એ બીજાને ગોદી મીડિયા ગોદી મીડિયા કરે, પણ એ ગોદી મીડિયા છે એ સરકારની તરફદારી કરતી હોય ને એવું બધું. પણ બાજારૂ મીડિયા છે ને એ સરકારનો વિરોધ કરે, બિઝનેસમેનોનો વિરોધ કરે, હિન્દુ ધર્મનો વિરોધ કરે, બધી જાતમાં એનું કામ છે ને વિરોધ જ કરવાનું છે. અને પાછું ડાઈ ડમરી થઈને કહે કે અમે તો નિષ્પક્ષ થઈને એક મુદ્દો ઉઠાવીએ છીએ. તમને વાત કરું, નિષ્પક્ષ થઈને આ લોકો મુદ્દો ઉઠાવતા નથી, આ લોકો એમનો ભાગ માગતા હોય. કોઈને ધારો કે પચીસ લાખ રૂપિયા કોઈ મૃત્યુ થયું તો જનરલી આ જ હોય કે પચીસ લાખ આપી દીધા કે પચાસ લાખ એમને વળતર આપી દીધું, આવી જાહેરાત થાય સરકાર તરફથી. એટલે આ લોકો છે ને છાતી કૂટવાનું શરૂ કરી દે, આ બિચારા મરી ગયા, એમને ખરીદી લીધા, પચીસ લાખ રૂપિયા આપી દીધા, પચાસ લાખ રૂપિયા આપી દીધા, એમ કરીને એ એમનું કહે છે કે અમને આપો નહીં તો અમે છાતી કૂટવાનું બંધ નહીં કરીએ. આવા આવા મુદ્દાઓ ઉઠાવીને હમણાં જ હમણાં જ પાટીદાર દીકરીની સાથે અન્યાય થયો, બરાબર? તો એને બિચારીને બેંકની નોકરી આપી, કારણ કે પીડિત આટલું બધું એને વેઠ્યું તો એનો ઉપર મલમ લગાવવા માટે એને બેંકની નોકરી આપી. તો પાછા આ લોકો છાતી કૂટવા માંડ્યા કે ઓહો હો હો, એવી રીતે કેવી રીતે કોઈને બેંકની નોકરી આપી દેવાય? તમે જ તો પીડિત પીડિત કરીને કૂટતા હતા છાતી, હવે બિચારીને મલમ લગાવવાની કોશિશ કરી તો તરત જ એ બધું જ આખું જાતિવાદ પર લઈ જાય અને તમને એમ થાય કે આપણો મુદ્દો ઉઠાવવા આવી હતી અને પછી હવે તો આવી રીતે આપણને બદનામ કરવા માંડી આ બાજારૂ મીડિયા. એટલે છે ને આ લોકો એમના રોટલા શેકવા આવે, એમનું જ્યારે મોઢું બંધ કરવાના પૈસા લેવા આવે, કોઈ મુદ્દા તમારા માટે એને કોઈ જ લેવા દેવા નથી. આ ડુંગળીને એના ભાવ વધી ગયા, મોંઘવારી વધી ગઈ, મોંઘવારી વધી ગઈ, બિચારા ખેડૂતને બહુ સારા ભાવ મળતા હતા ડુંગળીના. પેલો પપ્પુ પછી સબ્જી માર્કેટમાં નીકળ્યો ને એ બી મુદ્દા ઉઠાવવા માટે ઉઠાવવા માટે બાજારૂ મીડિયા પાસે. તો આ બાજારૂ મીડિયાએ શરૂ કર્યું, ડુંગળીના ભાવ વધી ગયા, ભાવ વધી ગયા. અરે તારો કાકો, આ ખેડૂતોને ભાવ મળે છે. પછી તરત જ સરકારે શું કર્યું, એક્સપોર્ટ બંધ કરી નાખ્યું, તો હાવ ભાવ ગગડી ગયા અને ખેડૂત રોડ પર આવી ગયો, રોવા માંડ્યો, રોવા. તો આ એણે સારી રીતે મુદ્દો ઉઠાવ્યો તો મોંઘવારીનો. અરે ભાઈ, એક મહિનો આપણે ડુંગળી થોડીક મોંઘી લઈ લઈશું તો વાંધો શું છે? આખા ખેડૂતો પંચોતેર ટકા એના ઉપર રોજગારી નભાય છે, તો એ રે ભલે ને એક મહિનો હારા મારો ભાવથી કમાઈ લેતા થોડાક ખેડૂતોને શું વાંધો છે તમને? ચાઇના આજે આટલી જગ્યાએ આવ્યું છે, પણ એણે કેવું એક્સપોર્ટ જે વસ્તુ થતી હોય ને એ વસ્તુ એમણે ખુદ ખાવાનું બંધ કરી નાખ્યું, ત્યારે અત્યારે ચાઇના આટલા આટલા લેવલે પહોંચ્યું છે. જે વસ્તુ એક્સપોર્ટ થતી હોય, મતલબ બહારનો રૂપિયો લાવે છે, તો એનાથી જ બધાને વધારે ફાયદો થવાનો છે, અને બહારનો રૂપિયો અહીંયા ઇન્ડિયામાં આવે એટલે આપોઆપ રૂપિયો પણ ઊંચો જાય. પણ આ તો બધી રીતે સરકારને દબાવવાની, પાછળ રૂપિયો નીચે જાય ને તો બી છાતી કૂટવાની. પણ એમને ખબર નથી હોતી કે આ એના લીધે જ આ બધું થયું છે. તમે ડુંગળીના અને કોઈ બી આવી વસ્તુ જે ખેડૂતની વસ્તુ જ મોંઘી લાગે પાછી આ લોકોને, આટલી હરામખોર છે આ બાજારૂ મીડિયા.
ક્યારેય આઈફોનના ભાવ દર વર્ષે કેટલા વધ્યા જ કરે છે, વધ્યા જ કરે છે, પણ એ આ લોકોને લાગતું જ નથી એ મોંઘું થઈ ગયું. પણ જેવું ખેડૂતનું કાંઈ પણ હોય ને તરત જ છાતી કૂટવા માટે, બિચારો બહુ ગરીબ ક્યાં જશે? એટલે ગરીબ એ જ છે, ખેડૂત તો ગરીબ છે, એ એ કમાશે, એની જ આ પ્રોડક્ટ છે, એ એ પ્રોડક્ટથી કમાશે તો જ તો અમીરી થશે અને ગરીબી ઓછી થશે. એની જ સાથે રોજ રોજગાર મળે. ખેતી પ્રધાન દેશ છે તો ખેતી પ્રધાન શું છે? કારણ કે બધા એની રિલેટેડ જ બધાને રોજગાર મળે છે. કોઈ શાકભાજી વેચીને રોજગાર લે છે, કોઈ બધી જ રીતે જે આખા ખેડૂત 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 કારણ કે ભણ્યા વગરના બી હોય એ આરામથી ખેતી કરીને પોતાનું રોજગાર મેળવી શકે છે. પણ આ જે બાજારું મીડિયા છે ને એ તમારા છે ને ગરીબ ગરીબ કરીને એના એના રોટલા છે કે એના મોટા મોટા સ્ટુડિયો કરે, એના એના લાખો રૂપિયા લે, પોડકાસ્ટના લાખો રૂપિયા લે અને એ એનું ઘર ભર્યા કરે છે. બિચારો ગરીબ એ હંમેશા ગરીબ જ. કોંગ્રેસ હતી ગરીબ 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 કરતી હતી, ગરીબ કોઈ દિવસ ઊંચો આવવા દીધો? એ લોકોનો રોટલો જ એની ઉપર છે, એને ક્યારેય એ ઊંચો આવવા જ નથી દેવાના. જે લોકો ગરીબના નામે ગરીબ પાસે ગરીબના નામે જેટલા પણ રોટલા શેકે છે ને ગરીબનું સારું ઈચ્છતા જ નથી. અને એ ઓળખી લેશો ને ત્યારે ખબર પડશે કે આ તો આ બધા અમીર થઈ ગયા આપણા નામે, પણ આપણે એમના એમ જ રહ્યા. આખી જિંદગી તમે એમને એમ રહેવાના છો જ્યાં છો ત્યાં. ગરીબ બિચારો ક્યાંય ઊંચો નહીં આવે ને એના નામે આ રોટલા શેકી લેશે. પચીસ લાખ રૂપિયા કોઈ મૃત્યુ થયું હોય ને એના એના મળે ને પચીસ લાખ રૂપિયા બીજા આમના માટે પછી ફાળવવા પડે, આ લોકો છાતી ના કૂટે એના હાટું. તો આવી રીતે આ લોકોનું આ મોડસ ઓપરેન્ડરી છે, એ મુદ્દા ઉઠાવવા આવતા જ નથી. ક્યાં એ લોકોએ સોપારી લીધી હોય એટલે તરત તમને છે ને છેલ્લા ગૃહમંત્રી રાજીનામું આપે, આમ કરે તેમ કરે. હવે આવડી નાની ઘટનાને એને ગૃહમંત્રીના રાજીનામાને શું લેવા દેવા? પણ આજ આખો મુદ્દાને ડાયવર્ટ કરવા જાત જાતનું લાવે અંદર વચ્ચે. કોઈ બી હોય બિચારા બિઝનેસમેનને ફસાવે, એને ઠગ મહાઠગ, એને પૈસા ના આપે એટલે તો ઠગ મહાઠગ આવી રીતે એની પાછળ પડી જાય અને એને બદનામ કરીને મૂકી દે, એને ના છૂટકે પૈસા આપવા પડે ને એ રીતે આ લોકોનું આ આ કામ જ આ લોકોનું આ છે. પક્ષ જાણવો છે તમારો, એ પક્ષ નથી જાણવો, એને એ કહે છે કે મારું કેટલું ખિસ્સું ગરમ કરશો, તમારી નબળાઈ અમારી સામે આવી ગઈ છે. આ બધા લોકો કોઈ આજે સોશિયલ મીડિયા આવડું મોટું છે, જે પણ મુદ્દા ઉઠાવવા હોય એ બધા ઉઠાવે જ છે પોતાની રીતે. આમાં કોઈ બાજારું મીડિયાની કોઈને જરૂર જ નથી. પણ બાજારું મીડિયા એના રોટલા શેકવા આવી જ જાય બધે, ગમે ત્યાં હોય ને એ પહોંચી ગયો સૌથી પહેલાં, અને પછી એનો હિસ્સો લઈ લે અને એ પ્રમાણે પછી એને બંધ રહેવાનું કહે તો બંધ રહે, ક્યાં ચગાવવાનું કહે તો ચગાયા કરે રૂપિયા લઈને. બંને કામ એ કરે છે, પણ એ મફત નથી કરતી. બધું કામ ક્યાં બીજી વિરોધી પાર્ટી આપી દે કે તું આ ચગાયા કર, તું આ ચગાયા જ કર. અરે ભાઈ હવે મૂકો ને ભાઈ, થઈ ગયું બધું સેટલમેન્ટ, પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી દીધું, એ બિચારી પાટીદાર દીકરીને આપી દીધી નોકરી અને મસ્ત સોલ્યુશન આવ્યું, તો બી છાતી કૂટવાનું શરૂ કર્યું કે એમ કેમ તમે આપી શકો, એમ એમ કેમ તમે આપી શકો આને નોકરી? એમ તો પછી તમે તમે એનો મતલબ તમે બધાને આપી શકો એમ છો, બીજા બધા તમારા ઓળખીતાઓને. ભાઈ આટલી આટલો પાવર ને એવું બધું મળ્યું છે તો થોડુંક તો એના એના પાવરનો યુઝ કરવાનો જ છે ને. તમે પાવરમાં આવી જાઓ ને, તને એટલું બધું હોય તો તું જાને વોટ લડ અને બની જા નેતા. પાવર મળ્યો છે તો યુઝ તો કરવાના જ છે ને. પોતાના લોકોને આ માટે કરશે નહીં તો બીજા કોના માટે કરવાના? એને આજુબાજુના વાળા માટે, કોઈ સારા વ્યક્તિઓ માટે પાવર યુઝ કરવાના છે. એના માટે તો બધા આટલા બધા કંઈ શોભાના ગાંઠિયા બની રહેવા માટે તો એ આવ્યા ન હોય.
તો આ બધું આ લોકોની છે ને છેતરપિંડી અને ગોદી મીડિયા છે એ બધાના વખાણ કરતા, સરકારના વખાણ કરે, બધું હિન્દુ ધર્મનું સારું બોલે ને બધું, તો એને આ લોકો શું કહે ગોદી મીડિયા, પણ એ પોતે બાજારું છે એ નથી જોતા. એટલે આ બીજાને ગોદી મીડિયા કહીએ કે આપણે પછી એને પછી બાજારું મીડિયા ના કહી શકીએ. આ બાજારું મીડિયાને હવે તો છાતી ઠોકી નાકમાં આંખ મિલાઈને કહેવાનું છે, તમે બાજારું મીડિયા છો, એક નહીં એક લાખ વાર છો, અને તમારા આ ધંધાને અમે હવે જે લોકો નથી ઓળખતા આ ધંધાને એને બધાને જાગૃતતા લાવવાની છે કે આ લોકોનો ધંધો શું છે. કોઈ કોઈ પણ વાંક ગુના વગર કોઈ નિર્દોષને ફિટ કરાવી દેવાનો, આવા બધા ધંધા કરવાના અને પછી પાછા કહે કે અમે તો મુદ્દા ઉઠાવીએ છીએ, અમારે સવાલ પૂરવાના હક છે. અરે ભાઈ, હવે સોશિયલ મીડિયા આવી ગયું ને, તમારા કોઈને જરૂર નથી, અમારે સવાલ અમે જાતે ઉઠાવી લઈશું, તને કોઈએ દોઢ ડાય કરવાનું થવાનું જરૂર જ નથી તમારા લોકોએ. એમાં પુરુષ આવી જાય, સ્ત્રી આવી જાય, બધા બાજારો મીડિયાને કહું છું એ ઓઢી જ લો, તમને બધાને કહું છું, તમારે સવાલ ઉઠાવવાની જરૂર જ નથી. મંથરાનું કામ કરતી હોય છે, આ એક જણાને લડાવે ને પેલાનું આમ એ કરાવડાવે, એ તો આમ બોલ્યો, એ પછી પેલાનું આમ કહે, આ આમ બોલે, આ આમ બોલે, આમ કરી કરીને આખું વાતાવરણ જ દોડી દે. અને જે થોડા ઘણા બિઝનેસમેનો બિચારા કામ કરતા હોય એને બી પકડી લે કોઈ વાર કે ભાઈ મારા સ્ટુડિયોમાં કોઈ આવીને કેમ કહી જાય કે એના ત્યાં આટલું આટલું ઝગમગાટ છે અને આટલું બધું કામ કરે છે અને લોકો પણ રૂપિયા રોકે છે એના ત્યાં, એટલી ઈર્ષાથી બળી જાય એની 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 એ જોયું હશે એને પ્રોફાઇલ તો કેટલી આમ સારી સારી કાર ને આવું બધું હતું એનું, તો એ પછી બળી જ જાય ને કે આવા સામાન્ય એરિયામાં આવો બિઝનેસમેન પાક્યો ક્યાંથી? એને હવે તો નામ બદલી દો જો એનું એન્કાઉન્ટર વર્ચ્યુઅલ વર્ચ્યુઅલ એન્કાઉન્ટર ના કરું તો. અને કરી નાખ્યું, એણે કરી નાખ્યું, એને ચારિત્રથી બદનામ કરી નાખ્યો, એને બધી જ રીતે બદનામ કરી નાખ્યો, એનું એને જીવતા જીવ મારી નાખ્યો એ માણસને. તો આ બધું શોભાસ્પદ છે જ ને. આ અડાની જેવા અડાનીની પાછળ પડી ગયા, અડાની સાહેબની પાછળ આ ખાઈ ખપાચીને પડી ગયા હતા. આ જે રહ્યો ને પપ્પુ પપ્પુ અને આ બાજારૂ મીડિયા બંને થઈને આની પાછળ પડી ગયા હતા. એ બાજારૂ મીડિયામાં સૌથી મોટો આ બધાનો લીડર એટલે રવીશ, એ પણ આ બધા ખાઈ ખપચીને પડી ગયા હતા. આ બાજારૂ મીડિયાનું આખું ગેંગ આખી છે એ લોકોની. એ તમારે જાણવું હોય તો એ અજીત અંજુમ જોઈ લો, એ વાપરસું વાજપેયી જોઈ લો, આમ એનો તો વીડિયો છે કેજરીવાલને એ સર જ્યાદા ચલાના બહુત ક્રાંતિકારી વાળો. આવું જ બધું પહેલેથી એ લોકો ઇન્ટરવ્યૂ લેતા હોય, શું ક્યાં શું બોલવું, કયા મુદ્દા પર, આ બધું જ બધું જ એ લોકોનું પહેલેથી શીખવાડેલું હોય આ બાજારૂ મીડિયા બધું. અને પછી કયો મુદ્દો ચગાવવો, વધારે ચગાવજો, આ આને વધારે એ કરજો, આની ઉપર આ આને આને વધારે હાઇલાઇટ કરજો, આ બધું જ આ શીખવાડેલું હોય. અને આ લોકો એ આખી ઇકોસિસ્ટમ પછી એક્ટિવ થઈ જાય. એટલે આ બાજારૂ મીડિયા છે. અને આ બાજારૂ મીડિયાથી બચવાનું છે. અને આ બાજારૂ મીડિયા પાછી કેવી હોય, એડવર્ટાઇઝ લે સરકાર પાસેથી અને પછી થોડીક વાર ભસવાનું બંધ કરી નાખે છે, એટલો જ્યાં સુધી માલ પૂરો ના થાય ત્યાં સુધી થોડોક ટાઈમ માટે એમ, બાકી એ પછી શરૂ કરી નાખે, દેશ વિરોધીઓને પ્રોત્સાહન આપવાનું શરૂ કરી નાખે. એ રહીએ એના એને એનું એનું એનો ધ્યેય ક્લિયર છે. બસ આપણે છે ને આપણે હવે ધ્યેય આપણા ધ્યેયથી હવે આપણે બી એ લોકોની સામે પડવાનું છે.
એ લોકોના ધ્યેયમાં હવે આગળ આવવાના જ દેવા નથી. કેટલું પણ તમારી પાસે બધા લાયસન્સ હોય, તમે બિઝનેસ કરતા હોય, બધા લાયસન્સને બધું હોય, તો તમને પર્યાવરણના નામે ક્યાંક ને ક્યાંક ટોકાવડાવે. અડાની પાછળ કેવું પર્યાવરણના નામે હજુ બે ત્રણ ચાર વર્ષ પહેલાં પડેલું હતું, પછી એમાં કાંઈ ના મેળ પડ્યો, એ કોર્ટમાં બધું જ એ ઓકે લાગ્યું, બધું જ કોઈ જાતના એનાથી પ્રદૂષણ ના લાગ્યું, એ પાછો ગ્રીન એનર્જીમાં લાગી ગયો. તો પણ એવું એવી રીતે હવે એને ફસાઈ ના શક્યા તો પછી બીજી રીતે હિડનબર્ગને આવી બધી આવી બધી બાજારૂ મીડિયા શરૂ કરી નાખે. હિડનબર્ગે આમ કર્યું, એના માટે આમ કીધું. અરે ભાઈ, એ બધું જ જોઈને સુપ્રીમ કોર્ટે ક્લીન ચીટ આપી, પણ એ ના બોલે, એ ના બોલે, એ તો વેચાઈ ગઈ સુપ્રીમ કોર્ટ પછી એ માટે. પણ એટલે જ બાજારૂ મીડિયા એટલે આમ તો નથી કહેતો. અને બધા કહે છે પ્રોસ્ટિટ્યુટ મીડિયા અને ફલાણું ઢીમકાણું, ટ્રમ્પ જેવો ટ્રમ્પ જીતીને આવ્યા એની સામે પડી પાછું. એ લોકોને હવે રહેવા જેવું નથી લાગતું. એવું જ મોદી સાહેબ આવ્યા ને ત્યારે અહીંયા બી આ બાજારૂ મીડિયાને લાગતું નહોતું કે હવે આ દેશમાં એમને રહેવા જેવું છે. કેટલાય દેશ છોડીને જવાની ફિરાક બી કરવા માંડ્યા, પણ કોણ રાખે આ બાજારૂ મીડિયાને? અને અહીંયા જેવી કમાણી થાય એવી એમને ત્યાં થવાની જ નથી, એ લોકોને ખબર છે. એટલે ભલે અહીંયા રહીને બી છાતી કૂટ્યા કરશે અને તો બી કમાશે. અહીંયા વિરોધ પક્ષ એટલો છે જ, દેશ વિરોધી પક્ષો બધા કેટલાય એનું ઘર ભરે એવા છે જ, હજુ બી એને પ્રોત્સાહન આપે. પણ એ બધું છે ને જે એ લોકોનું ચલાવવું હોય એ ચલાવે. આપણે આપણી બી હવે લીટી મોટી કરવાની. ને બાજારૂ મીડિયા તો જેટલી ફરિયાદ જેને કરવી હોય ને એટલી કરી નાખો. બાજારૂ મીડિયા એક નહીં એક લાખ વખત કહેવાનું છું. અને બાજારૂ મીડિયા અને ગોદી મીડિયા તમે કહેતા હતા ને, તો હવે સાંભળવા તૈયાર રહો. બાજારૂ મીડિયા કોઈ સાબિતી વગર નિર્દોષોને ફીટ કરો એ બાજારૂ મીડિયા. ચાલો તો દોસ્તો, કોઈ બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.